નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. પહેલાં તો મારો વોઇસ ક્લિયર હોય, ઓડિયો ક્લિયર હોય તો જરા ઓકે લખી દો, કન્ફર્મેશન આપી દો, એટલે આપણે સેશનની શરૂઆત કરી દઈએ. ફટાફટ કોમેન્ટ કરશો ઓડિયો વિડીયો માટે. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે તો સેશનની શરૂઆત કરી દેવી. જો મિત્રો, કાલે જ રાત્રે જે ન્યૂઝ આવ્યા રેવન્યુ તલાટી માટે, જે અપડેટ આવી છે મિત્રો, એમાં ઘણા બધા ખુશ પણ હશે અને ક્યાંક કોઈ નાસીપાસ હશે. તો કોઈ મિત્રોને ગભરાવાની જરૂર નથી મિત્રો. નાસીપાસ થવાની કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર મિત્રો, તમારા માટે ગવર્મેન્ટ બીજી એક્ઝામ લઈને આવી જ રહી છે, તૈયારીમાં જ છે. ટૂંક સમયની અંદર સીસીની જોરદાર જગ્યાઓ આવવાની છે, એટલે ફટાફટ કોઈ પણ જાતનું ટેન્શન લીધા વગર, બરાબર, નાસીપાસ થયા વગર, જો જીવનની અંદર અસફળતા મળે એનાથી ડરવાની જરૂર નથી મિત્રો, બરાબર. અસફળતામાંથી ક્યાંક આપણે કંઈક શીખવા મળતું હોય, જે આપણે નેક્સ્ટ ટાઈમ જે ભૂલ કરી હોય એ આપણે અત્યારે સુધારવાની હોય. જે 2 માર્ક્સ માટે, 5 માર્ક્સ માટે રહી ગયા હોય, 1 માર્ક્સમાં અફસોસ કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમારા માટે રેવન્યુ તલાટી પછી સીસીની એક્ઝામ ટૂંક જ સમયની અંદર આવવાની છે, એટલે કોઈ પણ જાતનું ટેન્શન લીધા વગર ટૂંક જ સમયમાં આવવાની છે, પછી મોટા પાયે આવવાની છે, બરાબર, સારી એવી જગ્યા આવવાની છે. એટલે અને એમાં જે સિલેબસ ચેન્જ થયો છે, સંભવિત સિલેબસ જે 80% કામ પૂરું થઈ ગયું છે સીસીનું, જે પણ સિલેબસનું, એ તમારા સમક્ષ લઈને હું આવ્યો છું કે લગભગ આ જ રહેશે, બરાબર, આમાં કોઈ ચેન્જીસ નહીં થાય. સિલેબસ પણ તમારા સમક્ષ લઈ, જે ઓલ્ડ સિલેબસ હતો એમાંથી ઘણો બધો સુધારો થયો છે, બરાબર. જગ્યા પણ સારી એવી આવવાની છે. હજુ લિંકને શેર કરો. ચલો આગળ. પહેલો પ્રશ્ન એ થાય કે ભાઈ પરીક્ષાનું માળખું શું હશે આપણું? જે નવા આરઆર મુજબ જે આપણે જે કહેવાય ને કે પરીક્ષા અને પદ્ધતિ જે છે એમાં શું શું ચેન્જીસ થયા છે અને ભરતી કેમ અટકાણી છે? તો મિત્રો, ભરતી આના માટે જ અટકાણી છે કે જે જૂનો સિલેબસ હતો એમાં બહુ ચેન્જીસ થયા છે કે ક્યાંક મેથ્સ રિઝનિંગવાળા જે વિદ્યાર્થીને લાભ થતો હતો અને જે આર્ટ્સ કોમર્સવાળા વિદ્યાર્થી ક્યાંક રહી જતા હતા, જે છેવાડાનો માનવી રહી જતો હતો, એના માટે સારું વિચારીને ગવર્મેન્ટે ચેન્જીસ કરેલા છે. એટલે આપણે એની અંદર પેટર્નની વાત કરીએ પરીક્ષાની, તો મિત્રો, સેમ ટુ સેમ એમ કહી શકાય કે રેવન્યુ તલાટીની જે એક્ઝામ હતી એમાં જે સિલેબસ હતો પ્રિલિમ્સ માટે એવો સેમ ટુ સેમ આવી શકે, બરાબર? 100% હું કહું છું ને, લગભગ શ્યોર છે. 80% કામ થઈ ગયું છે, ખાલી 20% જ બાકી છે. એ જ્યારે કન્ફર્મેશન મળી જશે એટલે તમારા સામે એ ભરતી આવી જશે. એના કુલ ગુણ 200 રહેશે. જે આ પહેલાં પ્રિલિમ્સની અંદર આપણે 100 માર્ક્સનું હતું, એમાં માત્ર 4 સબ્જેક્ટ હતા: ગુજરાતી, અંગ્રેજી, મેથ્સ અને રિઝનિંગ, બરાબર? આનો જે વેટેજ વધારે હતો કે 70 માર્ક્સનું હતું, જ્યારે આ બંને 15 15 માર્ક્સનું હતું. એમ કરીને 100 માર્ક્સનું જે પેપર હતું એની જગ્યાએ ગવર્મેન્ટ 200 માર્ક્સનું પેપર લઈને આવે છે. એટલે બહુ કહેવાય ને કે આમ દરેક વિદ્યાર્થીને આમાં ક્યાંક ને ક્યાંક લાભ થશે. માત્ર જે પહેલાં એવું હતું કે એને જે મેથ્સ રિઝનિંગવાળા જ ફાઈ જતા હતા, આવી આપણે જે ધારણા હતી, જે માહોલ બન્યો હતો આખે આખો કે એ લોકો જ પાસ થાય છે, તો એવું નહીં થાય મિત્રો. હવે તૈયારી જે રેવન્યુ તલાટી જે પ્રિલિમ્સ હતી એ પ્રમાણે કરશો ને એ સિલેબસ મુજબ આરામથી તમારો નંબર આવી જશે. અને આજથી તૈયારી ચાલુ કરી દો, બરાબર? ગુજરાતી અને અંગ્રેજી વિષય સિવાય, એટલે કે ગુજરાતી જે એની અંદર ભાષા હશે પેપરનું એ ગુજરાતીમાં હશે, માત્ર અંગ્રેજીને છોડીને. જે અંગ્રેજી સબ્જેક્ટ હશે એમાં અંગ્રેજી ભાષા હશે, બાકી તમામ ગુજરાતીમાં હશે. આગળ તો નવો સિલેબસ શું હશે? તો ગુજરાતી મિત્રો 20 માર્ક્સનું હશે, એમાં અંગ્રેજી પણ 20 માર્ક્સનું, એની અંદર ગુજરાતી ગ્રામર આવી જશે, આમાં ઇંગ્લિશ ગ્રામર, બરાબર? જે રેવન્યુ તલાટીની અંદર જે સિલેબસ છે એ પ્રમાણે પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, અર્થશાસ્ત્ર એના 30 ગુણ રહેશે. ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો એના પણ 30 ગુણ. પર્યાવરણ વિજ્ઞાન અને માહિતી એટલે કે ટેકનોલોજી એના 30 ગુણ. current અફેર્સને મિત્રો 30 માર્ક્સનું રહેશે. ગણિત અને રિઝનિંગ 40 માર્ક્સનું અને કુલ માર્ક્સ મિત્રો 200 રહેશે, બરાબર? આપણે હું કહું ને આ વસ્તુની વધારે તૈયારી કરો અત્યારથી. current affairs, ગણિત અને રિઝનિંગ અત્યારથી ચાલુ કરી દોશો તો ત્યારે તમને, કારણ કે આ બધા સબ્જેક્ટ ઉપરના સબ્જેક્ટ છે એ ઓલરેડી તમને આવડતા હશે ક્યાંક ને ક્યાંક. અને શોર્ટ ટાઈમની અંદર મિત્રો જે રેવન્યુ તલાટી પેટર્ન છે ને એ પ્રમાણે જે એક્ઝામ આ લોકો પ્રિલિમ્સ લઈ લેશે અને મેન્સ પણ આપી દેશે. ઓછો સમય આપવાની વિચારણા ચાલી રહી છે, એટલે અત્યારથી તૈયારી ચાલુ કરી દો. પરીક્ષા આવે, નોટિફિકેશન આવે એની રાહ ના જોશો. જે મિત્રો મુખ્ય શિક્ષક બનવા માગે છે એના માટે એચ ટાટ એની માટે રેકોર્ડેડ બેન્ચ છે. ગુજરાતના નામાંકિત ફેકલ્ટી ગોસ્વામી સરના. એક વર્ષ માટે મિત્રો 4499 વિધાઉટ બુક માટે પ્રાઇસ, જ્યારે વિથ બુક પ્રાઇસ છે 6499.
આ વખતે સીબીઆરટી પદ્ધતિ હશે? ના મિત્રો, સીબીઆરટી પદ્ધતિ નહીં હોય. જે રેવન્યુ તલાટીમાં જે ઓફલાઈન પરીક્ષા લેવાની હતી ને મિત્રો, એ જ ટાઈપની એક્ઝામ હશે, બરાબર? એટલે એક મોટો ફાયદો છે. જે પહેલાં હતું ને કે ભાઈ ગ્રુપ એ અને ગ્રુપ બી, એ બંને કમ્બાઈન કરવાની વાત છે. અહીંયા ગ્રુપ એ અને ગ્રુપ બીની જે વાત હતી મિત્રો, જે અલગ અલગ એક્ઝામ હતી, એની જગ્યાએ બંનેને કમ્બાઈન કરી એક જ પ્રિલિમ્સની એક્ઝામ લેવાની વાત છે. બીજું, મેન્સ પણ એક જ આવશે. જે બી ગ્રુપની અલગથી હતી એ પેટર્ન નથી, બરાબર? હા, ગ્રુપ બીમાં મેન્સ આવશે પણ વર્ણનાત્મક જ આવશે, રેવન્યુ તલાટી પેટર્ન મુજબ જ આવશે, એમસીક્યુ ટાઈપ નહીં આવે. ચલો આગળ. જો પ્રિલિમ્સની પરીક્ષાની જે મહત્વની વાત કરીએ તો કે એમાં નેગેટિવ માર્કિંગ જે છે 0.25 જ રહેશે, જે રેવન્યુ તલાટી હતી પેટર્ન એ મુજબ 0.33 નથી, બરાબર? જે નેગેટિવ આપણે જે માર્ક્સ હોય છે, જે ખોટા માર્ક્સ તમારે જે પણ પ્રશ્નો ખોટો પડે છે એના 0.25 કપાશે, બરાબર? આગળ મુખ્ય પરીક્ષાનું માળખું એટલે કે વર્ણાત્મક એક્ઝામ આવશે. એની અંદર મિત્રો 3 પેપર આવશે અને 350 માર્ક્સનું પેપર, એટલે તમારે વેઇટેજ 350 માર્ક્સ રહેશે. સેકન્ડરી સ્કૂલમાં વેઇટિંગ લિસ્ટ આવી ગઈ છે તો આગામી પ્રોસેસ શું કરવાની? મિત્રો, અત્યારે નેક્સ્ટ લેક્ચર છે એક સરને, જે આનંદ સર એ તમને સમજાવશે, બરોબર? અમારા જે આનંદ સર છે તમને વ્યવસ્થિત એમાં માહિતી આપશે. હમણાં નેક્સ્ટ લેક્ચર એમનો જ છે. જો ગુજરાતીની અંદર મિત્રો ભાષા કૌશલ્યની અંદર 100 માર્ક્સનું પેપર રહેશે, અંગ્રેજીની અંદર 100 માર્ક્સ અને જનરલ સ્ટડી એટલે કે જીએસની અંદર 150 માર્ક્સનું પેપર રહેશે, જે રેવન્યુ તલાટી પેટર્ન છે એ મુજબ. આગળ જે tat અને સેકન્ડરી અને હાઈ સેકન્ડરી જે પણ મિત્રો તૈયારી કરે છે એ લોકો માટે ખુશ ખબર છે કે જે અમારે રેકોર્ડેડ બેન્ચ છે આપણે ગોસ્વામી સરના, એ રેકોર્ડેડ લેક્ચર તમને અહીંથી મળી રહેશે એપ્લિકેશનની અંદર. જે પણ મિત્રો શિક્ષક બનવા માગે છે, આજે જ મિત્રો એપ પર એપ્લિકેશન bookbirdની સ્ટોર કરી લો અને એની અંદર તમને અમારા જે છે એ લેક્ચર તમને જોવા મળશે. જો ગુજરાતીની જે પેટર્ન છે પરીક્ષાની કેવી રહેશે તો કે નિબંધ 200 શબ્દની અંદર 10 ગુણ, વિચાર વિસ્તાર 100 શબ્દની અંદર 10 ગુણ, સંક્ષેપીકરણ 10 ગુણ, ગદ્ય સમીક્ષા 10 ગુણ, પ્રચાર માધ્યમ 10 ગુણ, પત્રલેખન 100 ગુણ, 100 શબ્દ 10 ગુણ, ચર્ચાપત્ર 200 શબ્દ 10 ગુણ, અહેવાલ લેખન 200 શબ્દ 10 ગુણ, અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ એના પણ 10 ગુણ, ગુજરાતી વ્યાકરણ 10 ગુણ. બરાબર, આ પ્રમાણે રહેશે મેન્સની અંદર. એ પ્રમાણે અંગ્રેજીમાં essay, letter, report writing, writing of visual information, formal speech, બરાબર, આ પ્રમાણે આખે આખું પેપર જે રેવન્યુ તલાટી પેટર્ન છે મેન્સની એ મુજબનું અહીંયા વિચારણા હાલી રહી છે ને એ પ્રમાણે જ રહેશે. અને જીએસની વાત કરીએ તો ગુજરાતીમાં અને ભારતનો ઇતિહાસ જે છે 15 ગુણ રહેશે, સાંસ્કૃતિક વારસો 15 ગુણ, ગુજરાત અને દેશની ભૂગોળ 15 ગુણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 ગુણ, વર્તમાન પ્રવાહ 30 ગુણ. આની શરૂઆત કરી દેજો અત્યારથી મિત્રો. ભારતીય અને રાજ્ય વ્યવસ્થા 20 ગુણ, ભારતીય અર્થતંત્ર અને આયોજન 15 ગુણ, જાહેર વહીવટ અને શાસન 20 ગુણ અને જાહેર સેવામાં શિસ્ત અને નૈતિક એથિક્સ 10 ગુણના પ્રશ્નો રહેશે. ચલો આગળ, જે પેટર્ન છે 1 માર્ક્સના પ્રશ્નો છે 10 આવશે, એના 10 ગુણ રહેશે. જ્યારે 2 માર્ક્સ, હા, 2 માર્ક્સના પ્રશ્નો એની સંખ્યા 10, એના ગુણ રહેશે 20. 3 માર્ક્સના પ્રશ્નો એની સંખ્યા 30, 90 માર્ક્સ. જ્યારે 5 માર્ક્સના પ્રશ્નો 6 પ્રશ્નો રહેશે, એના 30 ગુણ, કુલ 150 માર્ક્સનું પેપર તમારું રહેશે. હા મિત્રો, રેવન્યુ તલાટી મુજબ જ મેન્સ રહેવાનું છે. હા, મેન્સ રહેશે મિત્રો. મિત્રો, આજનો કેવો લેક્ચર કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં મને લખીને મોકલશો અને વધુમાં વધુ મિત્રો લેક્ચરને શેર કરો, લિંકને શેર કરો. જય હિન્દ, જય ભારત.